નાની હોય છે, મને હોય છે. પોતે તને ખબર હે? એ દુકાને બહુ ટેટા છે બહુ. હે પપ્પા ક્યાં છે? ના પપ્પા, તો માં ભોળા જા. ના, મને તો ભોળા હે, આપણે બે ક્યાં છે.
દિવાળી આવી પણ આ વરસ જવાનું નામ નહીં લેતો. આ વરસ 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 કરશે. આ પૂરા કેટલા હુકું પચાસ પેલા દૂધીને લાવ્યો પૂરા તો હજુ જવાનું નામ નહીં દેતો. અરે હજુ દિવાળી પંદર દાડા બાકી છે. તે દુકાને તો આવી જાય, મારે કન પૈસા નહીં, ચોય લાવું પૈસા?
ફરતો તો.
અરે રાહુલ ને ફોડતો તો પણ મારી જોડે પૈસા નહીં, હું નોકરી જો જાઉં, એમના પપ્પા નોકરી જાય એટલે હવે લાવો.
નહીં કરવાનું છે, આમાં તો લે પોતે નહીં.
અરે હારું હારું લઈ આલો, હું બરાબર થોડા પૂરા હુકવીને જઈએ હો ને. અરે એનો નહીં મોન આવે, નહીં મોન લે હેલો. જો બેટા ખબર ખબર હું વાત કહું. હા જો ટેટા હું લઈ આલું ને એટલા જ લેવાના, આડું નહીં થવાનું, કારણ કે હવે હું નોકરી જતો નહીં, કારણ કે દિવાળી આવે ને તાના આ કંપનીઓ વાળા બધાને તાલ આવે, નોકરી મી કાઢી મૂકે, બોનસ ને બોનસ આલવું પડે ને, એટલે એટલે તો જઈને વિચારવાનું નહીં હો ને. હું લઈ આલું ને એટલા રાખવાના હો ને.
હેડો હેડો જલ્દી.
હા હેડો.
ટેટાનું ચાલુ કર્યું નહીં?
આવો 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 હો ટેટા લાય.
ટેટા લાયા તો ખજૂર બજૂર હોત અંગત લાવવું તું ને.
હમ એટલે દિવાળી હે, ઓરી થોડી ખજૂરો લાવવાના તમારે તું.
ના ના, સાચું વાત. હા તો હું શું કહું, કોઠા કોઠા
હા આ કોઠા જ છે ને તા.
આ અને ઓનથી મોટા બીજા જોઈએ. હ
એટલે આ મોટા કોઠા આવે અને આ નોની કોઠીઓ આવે. આ નોની કોઠીઓ કહેવાય.
આવ્યા ના ઓનથી બીજી જેની હ
હા એ કરે તોડતા નહીં પા તમે તો. એના જેની ના હોય, એના કેટલી જેની હોય.
તા ઓનથી નેની નહીં, ઓનથી મોટી નહીં, તા કરવાનું શું? અમારે તો મોણ
આ કોઠા કહેવાય ને આ કોઠીઓ કહેવાય. એ
એટલે આ બેના વટલા ગાળાની હતા પોઈ એમ કહું, એમ પૂછ ને તા વાત કરો તે.
એ વટલા ગારાની આ સુરી, આ વટલા ગારા નહીં.
પણ આ દોરી હે, આ દોરી હે, જો આ દોરી હે ને આ લાલ હે ને આ કાળી, ચો વટલા ગાળાની એ કઈ સેટિંગ થતું નહીં.
આ કલર તો અલગ હોય.
કલ હાર હેર સોલ, હું તને શું કહું, ગોડી હવે છે ગોડી?
હા બોલો. ગોડી હોય નહીં, આ નોની હવે છે અને પેલી મોટી છે.
હે એ નાની મોટી પણ નામ બોલતું યાર. ગોડી એક ડાહી, એમાં બે માં ડાહી કી ગોડી કે
બે ડાળી હવે જ છે અને આડી પડી જાય ને તો ગોડી થઈ જાય. ચોજે ને ફૂટે નહીં ખબર નહીં.
ના એ નહીં તો તો આમ સીધે સીધી ફૂટે એ. આ ગોડી હે
આ ડાળી હવે પણ આડી પડી જાય ગોડી.
એ અમે એવું જ છે, બટલા ગાળાની નહીં.
વટલા ગારાની હવે નહીં.
તા શું કરવાનું બુડા, તું એમ વાત કરો હું તું તા એ નહીં લેવી આવું તાર પણ મારે જે જોઈએ હે ને શું કરવાનું?
કેટલી આપું એક?
હું શું કહું, પાલો પોણી ફેટલાઈ લે પીએ.
હમ એટલે પાણી નહીં, આ પાણી હે હવે ટેટા હવે જાય.
હવે ટેટા શાકભાજી જતા તો આમ છંટકાવ કરવાનો હતો, વહી જવાના ટેટા પાણી પીવાનું તારું નહીં રાખતો?
પાણી પીતો જ નહીં.
ના નહીં પીતો.
ના
આ બંદૂકડી એમ
એ બંદૂક
આ બંધ આમાં શું ગાલવાનું?
હલા બતાન તમે શીખવાડું.
અરે આમાં શું ગાલવાનું એમ કેમ શીખવાડું? તું શું શીખવાડું તમે વાત કરે બિહારી ગાલવાની તો બિહારી ગાલવાની આમાં આવો.
એ દિહાત્રી ગાલી જો તમે શીખવાડું. લાવ, અરે હું તમને શીખવાડું.
ના ના, તું શું મને શીખવાડ? મને નહીં આવડતું કોઈ દબાયું નહીં હારી.
હા ખોલો, દબાવ,
હવે બીજી હોય કયો આમાં?
બતાવું તમે.
એટલે હું શું કહું, કોલસો ગાલવાની છે કે બંધુ? કોલસો કોલસો ગાલ,
કોલસો ગાલવાના દિહાત્રે, આ દિહાત્રે નહીં પૂરતી જો.
કોલસો ગાલવાની એમ વાત કરીને તું.
એટલે આ કોલસા જેવું જ આવે, આ નહીં પૂરતી જો.
અરે અને આ શું હે? આ શું ભર્યું?
અરે તમારે હાથું નહીં,
આ શું ગંધક ભરી મેલે હો? કે આ પા પોણી નહીં પાકે.
આ તમે પી લાડા ભાઈ કેટલા ના બોલો ટેટા. આ ગરમીમાં તમે
અત્યારે હાલ લાગ્યું બોલ. ઓ કાથી બોમ્બ છે? કાથી બોમ્બ,
આ કાથી બોમ,
કાથી બોમ્બ આવો હોય જોયા કઈ રીતે? કાથી બોમ્બ, કાથી કેટલી જાડી હોય, ઉતરી કેટલી? આ ઉતરી બોમ્બ છે તાર જોડે. મારે જે જોઈએ ને તો સદ નહીં, મારે જે જોઈએ તાર પોહદ નહીં, તું રાખતો જ નહીં.
આ આ જાડી કાથી વાર તમે લેવાના કે નહીં લેવાના?
એટલે તાર લેવાના પણ, એટલે પણ તાર પો હોય એ વસ્તુ ને મારે જે જોઈએ નહીં શું કરવાનું?
ના લેવાના તો ઉપડે હેડો.
હા
આ બધી બધા છોકરો ફોડે. આ તમારે
મેન બત્યો છે, મેન બત્યો ચી હ
મેન બત્તી હ એ પણ હતા નહીં, એ તમારે બે દાડા પછી મળશે.
ચમ બે દાડા પછી? પણ અત્યારે કોકના અંધારું થઈ ગયું ને અંધારું કરવું હોય શું કરવાનું?
ના હતા નહીં, એ દીવો કરજો ગયા જઈને.
ઈવો કરજો. એટલે પણ અત્યારે મેન બત્તી હોય તો થઈ જાય એમ.
કેટલા કોઠા બોલો?
આ તારા મંદિર હે એમ તરક તરક થઈ હોય.
હા અચ્છા, બધું જ થયું આમાં.
બ્રહ્માંડ મંદિર છે, બ્રહ્માંડ મોટા મોટા હોય
આ બ્રહ્માંડમાં અંદર આવી રહેલો મોટા મોટા.
ક્યાં ઓનથી મોટા બીજા રાખો આવું? ઓનથી બીજા હ એટલે આવ જ ને હ તાર પો એમ કે નહીં ને તો જ નહીં.
અલે વનથી મોટા કેટલા હોય પાવ? ના આ છે આપણી પર.
મારે જે જોઈએ ને તાર પો જ નહીં.
તમારે લેવાના ખાલી જોવા આયા?
એટલે જોવા દે ખરો, પણ જોઈને લેવું ને એકદમ
ના નહીં જો, તમારા હાથું નહીં. મૂકો મૂકો તમે અહીં.
સાચી આ
આ તમારા હાથું નહીં કશું, મૂકો. તમારે લેવાના એક તો ટાઈમ પાસ કરવા.
ભારે મની બંદૂકો નહીં ને, આ તો હલકી જ છે ને બધી, બધી હલકી છે ને, ભારે હોય કઈ એમ.
અલે તમે જાઓ ને યાર, જાઓ. નહીં મારે વેચવાના, જાઓ. તમારા હાથું નહીં,
અલ્યા એવું ના હોય, આવું ના આવું કરશો ગ્રાહક નહીં ઉભો રહે વર્તી.
મારે વેચવા નહીં તમારે ટેટા.
નહીં વેચવાના તાર લઈને શું લેવા બેઠો?
નીકળો જાઓ.
વેચવાના નહીં થાય કોણ હતું તાર ગ્રાહક ને આવું ના કહેવાય.
આ તમારા હાથું નહીં ટેટા, જાઓ. આ બીજો મારે લઈ જઈએ.
ગ્રાહક નો પ્રેમથી આવો કાકા, આમ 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 એવું બધું બતાવવું પડે તારે ગ્રાહકીને. મારે તો લેવાના છે.
મારા તમારે બતાવવાની, મારે ટેટા વેચવા નહીં તમને.
ના ના હા તું હા આ બધું આમ.
મૂકો,
અરે પેલા મરચી બોમ્બ છે, મરચી બોમ્બ અને ટાઈગર તો શું હલ્યા તાર પો?
મોચી બોમે નહીં, ટાઈગર બાઈગર નહીં, જાઓ. આ છોકરાનું છે, તમે જાઓ હેડો નીકળો. હેડું હક ભાઈ. લે આ તમે ફેંક ફેંક ના કરશો, શું મોડ્યું તમે?
મરચી બોમ્બ છે મરચી. ના ભાઈ, આ તો ખાલી પાકીટ જ છે નહીં.
તમારે કોમું કશું નહીં, નેકરો
હા રે ભાઈ હેડ ખેડું.
નેકરો ને જાઓ અહીં.
હા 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 વેચો તમારે મેં શાંતિ.
લીધું રૂપિયાનું નહીં. અરે આ બધું ફેદીને રમણ ભૂટ કરી નાખ્યું અને આખા ગામની પંચાયતો કરી. આવીને આવી હારી દસ દાડા ઉભેટો આવી ગઈ ને તો મારી પત્તર ઠોકી નાખવાની. એક જ ટેટોના ઠેકોના રહેવા દીધો નહીં. આ વણાઈ કેટલી પણ મોટી એને હવે આપવાની હતી. આ તારા મંડળ પાકે. હા વણાઈ મોટો તારા મંડળ આનો જોઈએ. પછી આ તો હોટે હોટે રમ રમવા પછી એમાં.
લે હા, અહીં તો આ ટેટા આયા.
એમ
અહીંયા આવી ગયા ટેટા, પણ આપણે અહીં લઈએ હ.
આઈ નહીં બે.
હાલે હાલો, ઉભા રહે, લઈ આલો એ તો. અરે ભાઈ, તને ખબર પડે હજુ દિવાળીના દસ પંદર દાડા તું આ બધું લઈને આવી જો.
અરે બોલો, એ અમારો આ ધંધો અમારો. હા, અમે દસ પંદર દાડા લાવીએ કે મહિના પેલા લાવીએ, અમારે લાવી દેવાનું. શું કીધું?
પણ તમારા લીધે અમારા છોકરો કેટલો વિતાડે હ.
એટલે છોકરો તો વિચારે જ ને, દિવાળી આવી
અલે છોકરો વિતાડે પણ ચૂક તો અમારે જ આવે, પૈસા તો અમારા જ ખર્ચવાના ને.
કે અત્યારે ચૂક અત્યારે નથી આવી ચૂક કશું નહીં.
શું કહું?
ચલો કેટલા આપું?
અલે આ જ નાનું ના
પપ્પા મને આવું છે, પપ્પા મને આવું છે, પપ્પા મને આવું છે, પપ્પા મને
સારું, એ એક એક
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આવું છે, પપ્પા મને આવું છે, પપ્પા મને આવું છે.
અલે લઈ આલું, હું લઈ આલું.
આ બધું તમને બધું લઈ આવવાનું. બોલો, આવા બે. બીજું
આવ
આ નાનું આપું મોટું?
અલે બસ લ્યા, અલે બસ,
નાનું
લો બે આવા. હેડો
આવ
લડો.
આવ આવ
અરે બસ હો, બસ ભાઈ.
હા, બસ ખીચા બીચા તો નીકાળી ને
અરે નહીં કીધા ખાલી બસ, તું શાંતિ રાખ હવે.
આવું આપું? દસ.
આવ નહીં નેનું.
અરે એવું આપો.
અરે બસ ભાઈ, આ તો હજુ દિવાળીના બહુ ટાઈમ બાકી, તું આટલા બધા ટેટા આલો, તમારે તો ધંધો કરવાનો
બસ લે, બીજું નહીં. આ કોઈ આવો હવે નહીં જોતી.
ના.
એટલું રાખ. તમારે તો હજુ દિવાળી આવતા આવતા અમારે તો આ મરી જવાનું નહીં.
સારું હેડો.
આવ.
હા હા, જો આ હાફ કાર્ડ છે એ લે જાઓ બોલ.
અરે હાથ કાઢે પણ હું ધોમરેડા જેવો થઈ જાઉં ને.
અરે એ તમારે થોડા કાઢવાના, છોકરા કાઢશે. મૂકો બસ હેડો. બીજું બોલાવો.
નહીં બીજું બોલવું,
અરે બિયાજ જોઈએ હલે બાપા.
હજુ દિવાળી આવતા આવતા જ છો. તમે તો વ્યાપાર કરવાનો એટલે તમે તો હાલ દો.
સારું પતિ વાવ
હવે પતી ગયું હારા એટલું જ.
બરાબર હિસાબ કર્યો. બે આવી બહાર રૂપિયા થયા તમારા. દસ
અરે આટલા બહા,
તો બહાર ને આ તો કઈ થોડું કઈ થોડુંક લીધું તમે.
અરે ચાર પાંચ વસ્તુની આઈટમ ના તું બહાર રૂપિયા કહું.
તમે અડશો નહીં, તમે બહાર થઈ ગયા. હેડો, ધંધો કરવા બેઠે, આ ટાઈમ પાસ નહીં કરવાનો.
અરે પણ બીજોની અકળામણ અમારે પર કાઢવાની, આટલું નહીં જોતું મારે. લે
તમે નેકળો, લેડો નેકળો અહીં, ટાઈમ પાસ કરવા આયા અહીં. નેકળો, નહીં વેચું જાઓ.
શું ને નહીં વેચું તે? આ છોકરો હાથે બહાર રૂપિયાનું વસ્તુ તું આપો. હું
એટલે આ બહાર બે તમે કોને એસી આપી દો, લો લઈ જાઓ, જાઓ હળો. આ કાઢ્યું એટલે લઈ જાઓ.
અરે એક કામ કર ને, ડોગે પાકન એટલે લઈ અત્યારે પૈસા નહીં માંગે,
હા, હવે ડોગેર પાકેટ લે આવી ગયું.
હવે પછી લઈ લે.
આ અઢી હજાર રૂપિયા તેરા તમે મેં કોને એસી માં બે
અરે તું પાડોશનો તો નહીં ઓળખતો.
તો અઢી રૂપિયા અઢીસો આપવા પડશે વ્યા.
અઢીસો ને સમજે હાલ દઈશું ને.
અઢી રૂપિયા આપજો જાઓ.
સારું હે.
અઢી રૂપિયા ટેટા લઈ ગયા એ પા ઉધારી, એ પા તમે પા ડોગેરો વેચશો તો ટેટા આપશે. તો અમે તો લગીન શું કરવાનું, મોખો મારવાની હે? હા, ના દસ ગ્રાહક આવશે તો મને તો ઊંધો પાડી દેશે.
જો આ આટલા ટેટા લઈ લ્યા બરોબર, બીજા પૈસા નહીં માર કર. દિવાળી સુધી ચલાવવાના, દિવાળી વગર ટેટા તમને મળશે નહીં. રોજ થોડા થોડા ફોડાવજો. હા હારું હેડો. એટલે હા
ભગાભાઈ કેપા ફર્યા?
હા લાલભાઈ, અરે આપ જો ને લાલાને ટેટા લેવા ગયો.
આ ટેટા તો તમે જ પૈસા નહીં પૈસા નહીં કરો કે મારા પાસે પૈસા નહીં, છોકરાને તો અત્યારે તમે દસ દાડા બાકી ચાલુ કરી દીધું.
અલ્યા શું કરે, આ બીજો છોકરો લાવે જોવો ને એટલે આ રડ ઘેર આવીને એટલે લઈ આલવા પડ્યા.
તો એમને એમ તો કહો મારા પાસે પૈસો નહીં રહ્યો, આ ટેટા લઈને આયા ને
પૈસો તો નહીં જ તો ભયા. આ ટેટા તો લાવી દીધા એટલે લાવી દીધા, છોકરો વિતાડે એટલે લઈ આલું તો પડે જ.
એવું છે એમ? કે મારે તો અહીં ના હોય બાકી કોઈ ટેટા હાલતું હશે?
હા, અને એ પણ બાકીમાં લાવ્યો હું. અલ્યા પેલા લાલા એમ કહ્યું કે બાકી અત્યારે હાલ દિવાળી ડોગેર પાકશે એટલે વેચીને આલે છે, અઢીસો રૂપિયાના ટેટા લાવ્યો હું.
આ પેલ દુકાને પેલો ખાટલામાં લઈને બેઠે એ બાજી માલે
હા હા, એ ખાટલામાં લઈને બેઠે હાલ જ છે ને. ના હું લાવ્યો.
તમને આલે બાજી?
હા બાકીમાં લાવ્યો.
સાચું કહો ને? હા તો હું લઈ આવું, કેમ ના છે માલે?
હાચું હાચું હાચું. ડોગેર ડોગેર ના વાયદે લાવ્યો હું.
ડોગર ના વાજે લાવ્યો ને તો મારે એવું ડોગર પીરી થઈ ગઈ, પાકું પાકું જ છે હોવ તા.
હવ હવ એવું એમ તાર લે લો ને તમે, આલીશું ગણાય.
આ તો હું લઈ લઉં. હાર હે હાર જાવ ફોટો.
હા હા.
એ છોકરા તો એટલે પાછો લે આપે તો હાથુકલા લેવાના, પે તગારું લે.
આવી ગયા પછી પાછા મજાક તો નહીં કરતા ને?
એટલે મજાક નહીં કરતું, તગારું લઈને એકવાર હે બધું મેળવવામાં તું ના બોલે તને નહીં આવડે, બધું મને ફાવશે.
સારું એમ. હા, ઉભા રહો, ઉભા રહો, ધીમે ધીમે હું હું હિસાબ છેલ્લે હિસાબ કરતો કરું.
અરે તને ના ફાવે મારે શું છે? તું હા તો તારી હિસાબ કરવો હોય તો કર, બરાબર? નકર એ બધું તને ફાવે નહીં, બરાબર ને? એ બધું મારે મેં હું લઈ લેવું અને તો ખબર મારવા હિસાબ તો પછી તું શાંતિ કરજે, એ ચિંતા નહીં. આ બરાબર નીકળશે ને આમાં બંદૂકડો તારા મંદર ત્રીજો તારા મંદર તો તકલીફ આમ હ.
બધું કમ્પ્લીટ જ છે. તકલીફ બધું તમે જે ફાવે લઈ લો.
આ પાંચ છ વાર ફૂટ એ હ ને, અને આ તતડિયો હ.
હમ હા
હા બરાબર. અને ઘંટ્યો ઘંટ્યો ખરી ને બસ.
હમ હો હો
હવે કેટલા સેકન્ડ હેડ આટલું બહુ થઈ ગયું. આ ઉતરી બમ બે ત્રણ લઈ લેવા દે, કાકી તો તારે પોહો નહીં, બરાબર? કેટલા સેકન્ડ હેર ફટાફટ કર હેર, મોડું મોડું થાય.
પંદર રૂપિયા.
પંદર થયા ને?
હો.
હા, તો એક કામ કરે, લસીનો છે.
ચો લખવાના?
એટલે ચોપડી આ પેલી ભગાભાઈ બાજી માલે ને.
ના એટલે ભગાભાઈ તો ઓડે આપવાનું કીધું હવે હજે.
ઓ અભર મારવા જો હવે મારા ડોગર જોવા જતો ને મારા ડોગર હવે પીરી થવું થવું છે, બરાબર?
એટલે આ પીરી વાગે તો મેં રોગ આવ્યો તો પીરી થાય. ના ના,
રોગ ના આવ્યો, આ પાકવાની આની પીરી થવાની, પાકે એટલે પીરી થાય, પીરી થાય એટલે વાઢવાની, વાઢીએ એટલે પછી વેચવાની, વેચ્યા પછી પૈસા આલવાના.
પણ મારે હું શું કહું, મારે બીજો માલ ભરવાનો. હો, આ પંદર એટલું.
તો તું ભરજે માલ, તું મારવા ખબર આ કંટુ જાય.
ના ના,
અને જો આ તગારું છે ને, હું કોઈક છોકરો આવે ને તેમની અંદર પાછું મોકલાઈ દેવું, બરાબર? ચલાવવાની ચિંતા ન કર.
એટલે પણ એટલું પંદર ના બાકી હોય
પંદર હજાર તું ચાલ લસી રાખ ને, હું આ તગારું તો ને કોકને અંદર પાછું મોકલાઈ દેવું. હો, ગભરાઈને ચિંતા ના કરી શકે, હું આવી જવું પાછું તગારું.
એ તબોશી મોકલાવજો. હોવા પાપા ઘેર બહેરાન આપી દો ને પોતરા ભરવા. હોવા આ લો કંટ્યા પર પંદર નું બાકી મૂકીને ગયા. આ પંદર આપણને તો ગયા જઈને પાડો છોડી આવું. ના પાડો શું કે પાડી છોડી આવું ગયા જઈને. આ પંદર ની પાડી પંદર હજારમાં વેચવું. આ ટેટા બેટા પંદર લાગતું નહીં હારા આપે, મારે પાડું છોડવા જવું જ પડશે. આ એક હજુ રમણ ભૂટ કરીને જાય એટલે અક્રમણ આપા.
હા નીતિનભાઈ, ધંધો કરે નહીં ટેટાનો?
એટલે આવો ભગાભાઈ. હા હા બોલો.
ટેટા લેવા હતા.
જો ભગાભાઈ, ભાઈબંધી આપણી લાખ રૂપિયાની, પણ ઉધારે એક રૂપિયાનું નહીં આપવું.
હમ
હા
અલ્યા ભાઈ, જો અભર, મારે ઉધારે લેવાના નહીં.
હા
જો હું પૈસા લઈને આવ્યો ટેટા લેવા, પણ તું એ ગરમીની વાત કરી ને એટલે મારે હવે તારી દુકાને એક રૂપિયાનો ટેટો લેવો નહીં.
હા હા હમ હમ અલે એવું નહીં પણ, અલે પણ એવું નહીં, અલે ઉભા રહો પણ.
હું બજાર જઈને ટેટો લઈ આવે, મારે લેવા જ નહીં. ના ના.
આ હારા હવારમાં બે જણ આ ને એને મગજ બગાડીને ત્યાં લીધે મારા હજાર રૂપિયાનો રોકડાનો ઘરા ગયો. એટલે આ લોકો અત્યારે અત્યારે હો ને ધંધાના ટાઈમે બધું ઉધાર લઈ જાય એટલે મજા આવતી નહીં ભાઈ.